પાટીદાર અનામતઆંદોલન સાથે જોડાયેલા આગેવાનોનો દાવો, રાજદ્રોહના કેસ પરત લેવાયા છે. જો કે હજી સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. પાટીદાર આગેવાનો સામેના રાજદ્રોહ સહિતના ગંભીર કેસો પરત ખેંચાયાના અહેવાલ સામે આવ્યા છે, પરંતુ આ મામલે સરકાર તરફથી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જ્યારે પાટીદાર આંદોલન સાથે સંકળાયેલા ધારાસભ્ય કિરીટપટેલ અને ચિરાગ પટેલે અલગ અંદાજમાં નિવેદન આપ્યું છે. હાર્દિક પટેલે ટ્વીટ કરીને જણાવ્યું હતું કે તેમણે પણ આ સમાચાર ટ્વીટ દ્વારા જ જાણવા મળ્યા છે. કિરીટ પટેલે કહ્યું છે કે અમે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત નથી સાંભળી. જો આવા કોઈ નિર્ણયો લેવાયા હોય તો તે વિશે સરકાર ખુલાસો કરે. આ સાથે ચિરાગ પટેલે પણ આ મુદ્દે સરકારની ભૂમિકા પર સવાલ ઉઠાવ્યા છે. અમારા પરના કેસો પરત ખેંચવામાં આવ્યા છે કે નહીં એ અંગે સરકારે ખુલાસો કરવો જોઈએ. આ નિર્ણય કઈ રીતે લેવાયો અને કોના દબાણ હેઠળ લેવાયો? જ્યારે પાટીદાર સમાજ અમદાવાદ કન્વીનર જયેશ પટેલનું પણ નિવેદન સામે આવ્યું છે. આંદોલનકારી નેતાઓ સહિત ઘણા યુવાનોને રાહત થશે.
જય સરદાર. સોશિયલ મીડિયાના માધ્યમથી અને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી અત્યારે મને જાણમાં આવ્યું છે, મારા ધ્યાનમાં આવ્યું છે કે સરકાર દ્વારા કેસો પાછા ખેંચવામાં આવ્યા છે. એમાં રાજદ્રોહનો કેસનો પણ સમાવેશ થાય છે. તો હું આપ સૌને, મીડિયા મિત્રોને અને સમાજના લોકોને હું કહેવા માગું છું કે જ્યાં સુધી સરકાર પોતે સરકારના પ્લેટફોર્મ, કોઈ પણ પ્લેટફોર્મ હોય, ગૃહ મંત્રાલયનું હોય, સીએમઓનું હોય કે સોશિયલ મીડિયા માધ્યમ અથવા પ્રેસ કોન્ફરન્સ કરીને, જ્યાં સુધી સરકાર પોતાના પ્લેટફોર્મ ઉપરથી કોઈ જાહેરાત ન કરે ત્યાં સુધી એ માહિતીને ઓથેન્ટિક સમજી કેવી રીતે શકાય? અને સરકારે જાહેરાત કર્યા પછી પણ એને કાનૂની પ્રક્રિયાને ફોલો કરવાની હોય છે. સરકારે કોર્ટમાં એક એફિડેવિટ રજૂ કરવાનું હોય છે અને એફિડેવિટના આધારે કોર્ટ નિર્ણય કરતી હોય છે કે કેસો પાછા ખેંચવા કે કેસને કન્ટિન્યુ કરવા. એટલે જ્યાં સુધી સરકારના માધ્યમ દ્વારા, સરકારના કોઈ ઓથેન્ટિક માધ્યમ દ્વારા એની જાહેરાત ન થાય ત્યાં સુધી કોઈ ખુશ થવાની જરૂર નથી. અને સરકાર જ્યારે પણ જાહેરાત કરશે ત્યારે અમે અમારી પ્રતિક્રિયા આપીશું, પરંતુ જ્યાં સુધી ઓથેન્ટિક જાહેરાત ન થાય ત્યાં સુધી એના માટે કોઈ ટિપ્પણી કરવી અયોગ્ય છે. અને કોર્ટમાં કેસ ચાલુ હોય ત્યારે હું એવું માનું છું કે કોર્ટના કોઈ પણ નિર્ણયને એના ઉપર આપણી પ્રતિક્રિયા આપવી એ પણ અયોગ્ય છે. એટલે આપ સૌને મારી વિનંતી છે કે જ્યાં સુધી સરકાર અને લીગલ પ્રક્રિયા પ્રોસેસ પૂરી ન થાય ત્યાં સુધી એના ઉપર હું કોઈ ટિપ્પણી આપી શકું એવું નથી.
જો સૌથી પહેલાં તો સરકારે જો પરત કેસ પરત ખેંચ્યા હોય તો એ વાત સાચી, સારી વાત છે, પરંતુ પાટીદાર અનામત આંદોલનને દસ વર્ષ પૂરા થયા. બે હજાર પંદરની અંદર આંદોલન થયું હતું, કેસો બે હજાર પંદરની અંદર થયા હતા અને સરકારે જાહેરાત બે હજાર પંદરની અંદર કેસ પરત ખેંચવા માટેની કરી હતી. આજે અનામતઆંદોલન પૂરું થયા લગભગ આઠ દસ વર્ષ પૂરા થવા આવ્યા છે અને જે પણ કેસ જે કોર્ટોની અંદર ચાલતા હતા એ મોટાભાગના કેસો એ પૂરા થઈ ગયા હોય. દસ વર્ષની અંદર આજે કેસ ચાલતા ના હોય અને સરકારે જો પરત ખેંચવા હતા તો બે હજાર પંદરની અંદર જ્યારે જાહેરાત કરી ત્યારે પરત ખેંચવા જોઈતા હતા. હવે જે પ્રોસેસ થવાની હતી, જે પાટીદાર સમાજના લોકોએ જે હેરાનગતિ થવાની હતી, કોર્ટોની અંદર ધક્કા ખાવા પડતા હતા, વકીલોની ફી અને માનસિક હેરાનગતિ, એ હેરાનગતિ એ પૂરી થઈ રહી છે અને મોટાભાગના કેસોની અંદર પાટીદાર સમાજના લોકો નિર્દોષ છૂટી ગયા છે. પાટણની અંદર ત્રણ કેસ હતા, એ ત્રણેય કેસો પૂરા થઈ ગયા અને ત્રણેય કેસોની અંદર લોકો જે પણ હતા લગભગ સાઠથી સિત્તેર આરોપી, એ તમામ લોકો એ નિર્દોષ છૂટી ગયા છે. એટલે આ જે વાત છે એ જો કેસ પરત ખેંચ્યા હોય તો સરકારના કોઈ મંત્રીએ અથવા કાયદા મંત્રી અથવા ગૃહમંત્રીએ આ બાબતની જાહેરાત કરવી જોઈએ અને સ્પષ્ટ જાહેરાત કરવી જોઈએ કયા પાટીદાર અનામતઆંદોલન વખતે કયા જિલ્લાની અંદર કેટલા કેસ હતા અને એ કેસ કેટલા એ પૂરા થયા અને બાકી કેટલા કેસ વધેલા હતા, એ કયા કેસ સરકારે પરત ખેંચ્યા, એની સ્પષ્ટ માહિતી મીડિયાને આપવી જોઈએ.
પાટીદાર આંદોલન દરમિયાન થયેલા કેસોને પરત ખેંચવાનો સરકારશ્રીના નિર્ણયનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે જ સરકારશ્રીના નિર્ણયથી આંદોલનકારી નેતાઓ સહિત અન્ય યુવાનોને ઘણી કાયદાકીય રાહત થશે. સાથે જ મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને લેવાયેલા નિર્ણયને ફરી એકવાર અમે આવકારીએ છીએ. વિશેષમાં આ આંદોલન પાટીદાર સમાજ સહિત અન્ય સમાજ માટે પણ લાભદાયી નીવડ્યું છે. હજારો લાખો વિદ્યાર્થીઓ આંદોલન થકી મળેલી યોજનાઓનો લાભ લઈને પોતાની કારકિર્દીને સફળ બનાવવામાં સફળ.